પપ્પા.
હા.
ફૂદું ફરકે એટલે શું?
તને વળી આવું કોણે શીખવાડ્યું? શીખવાડ્યું હે કે છે, હું કહી દઉં હેડ. ફૂદું ફરકે એટલે, ફૂદું ફરકે એટલે જો કોઈને કહેતો નહીં હો, હું તને કહું હો.
હારું.
કોઈને કહેતો નહીં. શરદી એ થઈ ગઈ. આ ફૂદું ફરકી ગયું, આમાં એ આવે બરાબર. જો ફૂદું ફરકે એટલે હું પેદા થયો, પછી હું થોડો મોટો થયો, પછી 1 2 3 ભણી ગયો, ભણવા ગયો 3 ધોરણ સુધી, પછી હગી કરી, પછી લગ્ન કર્યા, લગ્ન કરીને તાર મમ્મીને લાવી, પછી તારા જેવા નંગ પેદા થયો બરાબર. પછી અમારી જિંદગીની પત્તર રગડાઈ ગઈ, એને કીધું ફૂદું ફરકી ગયું. આમાં અમારી જિંદગીનો ફૂદા ફરકી ગયો. રેડી. એને ઓલું ગાયું છે ને ગીત, ફૂદું ફરકે છે, એમ ફરકી ગયું, અમારું ફરકી ગયું પેલા પેલું. હા, જો રમો, આવું ના પૂછવાનું હોય. જો હેડો, ફૂદા ફરકાવે હું શીખડાવે આવું મારા બેટા.
મમ્મી.
હા.
પપ્પાએ એમ કીધું તું કે મેં લગ્ન કર્યા, અમે પેદા થયા એટલે અમારું ફૂદું ફરકી ગયું એમ કીધું તું પપ્પાએ.
હેડ હેડ તાર પપ્પા કર. ચમેલા એમ કહેતા હતા કે ફૂદું ફરકી જી, તમે ફરતા હેડશો પછી એમને એમ રોટલા નોટલા કોણ ઘડી ડાલશે?
શું કહેતા હતો? મેં તારું થોડું કીધું છે.
તો ક્યાંનું કીધું છે?
મેં તો રોશનીઓ આવ્યો, એને પૂછ્યું કે પપ્પા, એને કોકી શીખડાયું કે પપ્પા ફૂદું ફરકી ગયું એટલે શું? એટલે મેં કીધું અમે પૈણ્યા, પૈણીનો હલવાઈ ગયા ને છોકરા આયા, પરિવાર બન્યો, પછી અમારી જિંદગીનું ફૂદું ફરકી ગયું. એટલે કહેવાનો મતલબ એ કે પેલા જેવા કુંવારા હતા ને ફરતા ને એવા તો ના ફરી શકે ને અમે, એવું કીધું છે. બીજું કોઈ નહીં કીધું અમે હો.
તો પડ્યા પડ્યા હડશો પણ કોણ ખાશે તમારે?
એટલે એટલે શેના હાડા? અમે તમારું નામ લીધું નથી. અને મેં તો ફૂદું ચમચમ ફરચી ગયું અમારું એમ એને કીધું છે, બીજું કોઈ કીધું નથી ભાઈ.
તમે કીધું જ હશે, જૂઠું જૂઠું મત બોલો.
જૂઠું નહીં કહેતો, અરે છોકરે તારે જૂઠું આવીને બોલ્યો છે.
મારો છોકરો હાસું કીધું બાપડે.
છોકરો તારો જૂઠો છે, વાત કરે છે. ઈ તો આમ રખડીને આવ્યો છે ને, તું પણ એને પેલા પૂછ કે ફૂદું ફરચી ગયું એટલે તારે જોણીને કરવું શું? ફૂદો છે
તારે શું કરવું છે?
કોમ હતું.
શું કોમ હતું?
એ તમને ના કહેવાય.
તો કેવું તો પડે ને, અમે તારા મા બાપ છે, તું હોય અંદર અમન અમન લડાઈ લડાઈ કરે અને ફૂદા તું ફરકાવે એમ થોડું ચાલે.
ફરકા પડે.
ચોથી ફરકાવવા પડે, અંદર અંદર લડાઈ ચલાવે છે એમ એમ થોડો એવા સંસ્કાર થોડા આલ્યા છે. તું આના ઉપર લે કોઈક બોલે અને
તમે નતા કહેતા કે માર મમ્મી પરણાઈને લાવીને ફૂદું ફરચી ગયું?
શું કહેતા તો? એવું છે કીધું છે અલ્યા?
જૂઠું ના બોલો.
તો ચમ
જૂઠું છે બોલો, હાસુ બોલો રો.
ના, તમે જૂઠું બોલો રહ્યા છો.
તમે જેમ જૂઠું બોલો હો?
હા, જૂઠું નહીં બોલો, હાસુ બોલો રો.
તો ફરતા હેડશો ને, હું હમણાં મારા પિયર જતી રહીશ.
અને
ફૂદું ફરચી જશે હમણાં.
તને અલી નથી કેતો, એ છોકરો તારા રહ્યો ને જૂઠો છે, તારા બોજ્યો છે, જૂઠો છે.
તમે જૂઠા છો.
તમે તું જૂઠો છે.
તમે જૂઠા છો.
તું એટલે આ લડાઈ ને અને ફૂદા હજી ફરતો નથી, પણ આ ઘરે હમણાં ફૂદા ફરતી જાય પાછું, મને એવું લાગે છે.
ના, તમે જૂઠું બોલો છો.
જૂઠું નહીં, સાચું બોલે. કાલે 100 તારીખ છે, નિશાળે જતો રહેજે અને હમી રીતે ભણજે. અહીંયા જૂઠું જૂઠું ના ભણતો પાછું હો.
હો.
હોય નો ઘરે લડાવવાના હમણાં ધંધામાં જ ઘરે.
ક્યાં ધંધા કર્યા?
તો શાના ફૂદા ફરકે હે? ફૂદા ક્યાંથી ફરકતા હશે?
તો બધું થાય.
બધું ક્યાંથી થાય? હમણાં જતી રહેશે ને તો તમારું ફૂદું ફરતું હેડશે. હું તો બહાર ખાઈ રહીશ. તો તમને ઘરે કોણ હાલશે?
અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.
સપોર્ટ કરજો.
તો જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત રઘુ કટાર એટલે કે લુમખાભાઈ કોમેડી. તો આ વિડીયો થોડો નાનો બનાવ્યો છે, જો તમને ગમે તો કોમેન્ટમાં જણાવજો. આપણે આનાથી મોટો વિડીયો બનાવશું અને બહુ મસ્ત વિડીયો બનાવશું. તમે વિડીયો વધારે જોશો, વધારે શેર થશે, કોમેન્ટો સારી આવશે તો વિડીયો બનાવવાની પણ મને મજા આવશે અને વિડીયો પણ બનાવશું. તો બોલો રામાપીરની જય.
જય.